વાતાવરણમાં પલટાને લઈને મોટી આગાહી આપી દેવામાં આવી છે. હોળી ધૂળેટીના તહેવારની આસપાસ માવઠા અને ઝાપટાને લઈને આગાહી કરી દેવામાં આવી છે, તેના વિશે જાણવાનું છે આજના આ કામના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો તમને કહું તો આ વિડીયો ખૂબ જ કામનો રહેવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે આવનારા ગુજરાતના હવામાન વિશે વાત કરવાની છે કે આગામી પાંચથી છ દિવસની અંદર શું મોટા બદલાવો આવવા જઈ રહ્યા છે ગુજરાતના હવામાનની અંદર. ટૂંકમાં ખાસ કરીને મિત્રો સૌથી પહેલા તો જે છે તે માવઠા અને જે કમોસમી ઝાપટા અંગે જે આગાહી કરવામાં આવી છે આપણે તેના વિશે જાણીશું. ત્યારબાદ હું તમને જણાવીશ તો અત્યારે જે ઉનાળો ચાલી રહ્યો છે તો ગરમીએ રેકોર્ડ બ્રેક આંકડા નોંધ્યા છે ગઈકાલે અને આજે પણ રેકોર્ડ બ્રેક ગરમી નોંધાવાની છે. કયું રાજ્ય સૌથી ગરમ બનશે, કયું સૌથી ઠંડુ બનશે, તમારા ગામમાં કેવું તાપમાન જોવા મળશે, શું વરસાદ આવશે તો તમારા ગામમાં આવશે કે નહીં, આ દરેક પ્રશ્નોના જવાબ તમને મળી જવાના છે આ વિડીયોની અંદર, કારણ કે આ વિડીયોમાં આપણે વરસાદથી લઈને ગરમીથી લઈને વાવાઝોડા દરેક માહિતી આપવાની છે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરું તો પહેલાં જણાવી દઉં કે ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય મિત્રો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરરોજના આજે હવામાન સમાચાર હોય છે મિત્રો તાજેતરના તે તમને મળતા રહે. તો આવો મિત્રો સમય વગડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને આ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. તો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને જે વાદળો મિત્રો પસાર થઈ રહ્યા છે ભારતના ઉપરના વિસ્તારોથી, આ વાદળો મિત્રો મુખ્ય કારણ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું. અહીંયા મિત્રો તમને દેખાડી દઉં તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો મિત્રો કે જે આ મોટા વાદળો અહીંયા પાકિસ્તાન ઉપરથી અહીંયા પસાર થઈ રહ્યા છે તે વાદળો જ મુખ્ય કારણ છે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું. આ જે મોટા વાદળો અને લો પ્રેશરો મિત્રો ગુજરાતના ઉપરથી આ પસાર થઈ રહ્યા છે તે ગુજરાત ઉપર હોળી ધૂળેટીના તહેવાર આસપાસ આવી શકે, જેની અસરના ભાગરૂપે આ વાદળો જે છે તે ખાસ કરીને ગુજરાતના ભાગોમાં કમોસમી માવઠા લઈને આવી શકે. તેની સાથે એક બીજી પણ મોટી આગાહી જે છે તે આવી શકે, તેની માહિતી આપણે વાદળોને આધારે જાણી શકીએ છીએ. તો આવો મિત્રો વાદળોના આધારે હું તમને સમજાવી દઉં કે કઈ રીતના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો બની રહ્યા છે અને કઈ રીતના માવઠા જે છે તે આગામી દિવસોમાં આવી શકે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને પગલે મોટી કક્ષામાં વાદળો જે છે તે ગુજરાત ઉપર દેખાઈ રહ્યા છે તારીખ સોળ, સત્તર અને અઢારની આસપાસ. ત્યારે મિત્રો દક્ષિણ ગુજરાતની માહિતી આપી દઉં કે દક્ષિણ ગુજરાતના કયા કયા જિલ્લામાં આ વાદળો દેખાઈ રહ્યા છે તો જોઈ લઈએ. આ દક્ષિણ ગુજરાતની અંદર સુરતના વિસ્તારોથી લઈને મિત્રો જોઈ લઈએ તો ખાસ તમે પણ અહીંયા મિત્રો જોઈ શકો સુરત, વલસાડ, બારડોલી, વ્યારા, ઉપર જોઈએ તો નવસારી, ઉપર ત્યાંથી આગળ વધીએ તો અંકલેશ્વર, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો, ભરૂચના વિસ્તારો, ત્યાંથી પણ ઉપર મિત્રો ખાસ કરીને આગળ વધીએ તો ઉમરપાડાથી ઉપર ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, આણંદ અને બોરસદ, ટૂંકમાં આ દરેક વિસ્તારો ઉપરથી મિત્રો આપણને અહીંયા જોઈ શકીએ કે મોટી કક્ષામાં વાદળો તારીખ સોળ, સત્તર અને અઢાર માર્ચ આસપાસ દેખાઈ રહ્યા છે. તો આ વાદળોની અસરને કારણે અહીંયા માવઠા બની શકે. મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો જોઈ શકીએ મધ્ય ગુજરાત ઉપર પણ દાહોદથી લઈને ગોધરા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કડીના વિસ્તારો, તેની સાથે સાથે મહીસાગર અને ખેડા લાગુના આસપાસના વિસ્તારો ઉપરથી પણ અહીંયા ખાસ કરીને વાદળોનો ઘેરો જોવા મળી રહ્યો છે, જેને લઈને આ ભાગો ઉપર પણ આપણને વાદળોની સિસ્ટમો બનતી જોવા મળી શકે, જેને લઈને છાપટા પણ બની શકે. ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા વિશે વાત કરી લઈએ કે તે દરેક જિલ્લાની આસપાસ કેટલા વાદળો દેખાઈ રહ્યા છે, તો જોઈ લઈએ મિત્રો. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો મહેસાણા આસપાસ મોઢેરા, સૂર્ય મંદિર, દસાડા, હારીજ, ચાણસમા, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, અરવલ્લી, પંચમહાલ, વડનગર, ઈડર, સિદ્ધપુરના વિસ્તારો, પાલનપુર, ભાટસણ, ડીસા, ખેડબ્રહ્મા, આબુ, અંબાજી. તો ટૂંકમાં આ જે મિત્રો તાલુકાઓ છે ત્યાં રહેલા ગામડાઓની અંદર જે છે તે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે સત્તર અઢાર તારીખ આસપાસ. તો તેને લઈને તે ભાગો ઉપર પણ આપણને માવઠા ઝાપટા છૂટા છવાયા જોવા મળી શકે. ત્યારબાદ વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્ર ઉપર પણ તમે જોઈ શકો ખાસ કરીને મોટા પ્રમાણમાં વાદળો દેખાઈ રહ્યા છે, જેમાં વિસ્તારો વિશે તમને જણાવી દઉં તો ભાવનગરથી લઈને ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, તેની સાથે ગીર સોમનાથ જિલ્લો, સુરત, જુનાગઢ જિલ્લો, તેની સાથે મિત્રો આગળ જોઈ લઈએ તો અહીંયા જોઈ શકો મિત્રો ગોંડલ અને રાજકોટ લાગુના જેટલા પણ વિસ્તારો છે, તેની સાથે રાજકોટનો પૂરેપૂરો જિલ્લો, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લો, જામનગર, મોરબી જિલ્લો, પોરબંદર, આટલા જિલ્લાઓ ઉપરથી મિત્રો મોટા પ્રમાણમાં વાદળો સત્તર અને અઢાર માર્ચ આસપાસ દેખાઈ રહ્યા છે, જેથી આ વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ બનશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને પગલે અહીંયા પણ રેડા માવઠાઓ જોવા મળી શકે, છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો કચ્છની વાત કરી લઈએ તો કચ્છ ઉપર પણ મિત્રો ખાસ કરીને જે ગાંધીધામ લાગુના વિસ્તારો છે, ભચાઉ, માંડવી, ધોળાવીરા, રાપર અને આડેસર, જખૌ પ્રદેશના વિસ્તારો છે, ત્યાં પણ ખૂબ છૂટાછવાયા વાદળો જે છે તે મિત્રો દેખાઈ રહ્યા છે. તો આ વાદળોને કારણે પણ મિત્રો અહીંયા જે છે તે છૂટાછવાયા માવઠા અથવા તો ઝાપટા આપણને જોવા મળી શકે. તો મિત્રો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ જે છે તે વરસાદ અને માહિતી અહીંયા માવઠાઓની અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે મિત્રો આપણે વાત કરવાની છે કે ઉનાળાને લઈને, ગરમીને લઈને મિત્રો રેકોર્ડ બ્રેક ગરમી અત્યારે ગુજરાતના વાતાવરણમાં જોવા મળી રહી છે. ગઈકાલે રેકોર્ડ તોડતા આંકડાઓ નોંધાયા છે, આજે પણ નોંધાવાના પૂરેપૂરા આસાર છે. ત્યારે કયા ભાગોમાં કેટલી ગરમી આજે નોંધાશે તેના વિશે જાણી લઈએ. ખાસ મિત્રો વાત કરવાની છે આજે ચાલીસ ડિગ્રી ઉપર તાપમાન મોટા ભાગના જિલ્લાઓમાં આજે જોવા મળવાનું છે. શરૂઆત મધ્ય ગુજરાતની સાથે કરીએ તો મધ્ય ગુજરાતની અંદર જોઈ લઈએ તો દાહોદ, ગોધરાના વિસ્તારોમાં ચાલીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે, તો વડોદરા, છોટાઉદેપુરમાં એકતાલીસ ડિગ્રી, તેની સાથે કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ અને સુરેન્દ્રનગર આસપાસ ચાલીસ ચાલીસ ડિગ્રીના તાપમાન જોવા મળવાના છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો મહેસાણા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, સાબરકાંઠા અને પાટણમાં ચાલીસ ડિગ્રીના તાપમાન, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આસપાસ ચાલીસથી આડત્રીસ ડિગ્રીના તાપમાનો જોવા મળવાના છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં નલિયાની અંદર ચાલીસ ડિગ્રી, તો માંડવીમાં ત્રીસ, ભુજમાં ચાલીસ ડિગ્રી, ગાંધીધામ અને રાપર, આડેસર, ખાવડાના વિસ્તારોની અંદર ચાલીસથી ઓગણચાલીસ ડિગ્રીના તાપમાનો આજે નોંધાશે. દક્ષિણીય ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત આજે સૌથી વધારે ગરમ જોવા મળશે. દરરોજની જેમ આજે પણ સુરત એકતાલીસ ડિગ્રીનું તાપમાન નોંધી શકે, ત્યારે વલસાડ અને નવસારીમાં માત્ર પાંત્રીસ ડિગ્રીનું તાપમાન રહેશે, જ્યારે વ્યારા, બારડોલી, સુરતની અંદર એકતાલીસ ડિગ્રીના તાપમાનો દેખાઈ રહ્યા છે. ઉપર વાત કરીએ તો મિત્રો કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, અંકલેશ્વરમાં ચાલીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન દેખાઈ રહ્યું છે. તો વડોદરા, છોટાઉદેપુર, ખંભાત, આણંદમાં ચાલીસથી લઈને એકતાલીસ ડિગ્રીના સરેરાશ તાપમાનો આપણને જોવા મળી રહ્યા છે. અંતમાં મિત્રો સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે દરિયાકાંઠે મિત્રો ઓછા તાપમાન જોવા મળશે, જ્યારે મધ્ય સૌરાષ્ટ્રમાં વધારે ગરમી પડશે. જેમાં જિલ્લાઓ વિશે વાત કરીએ તો બોટાદ જિલ્લા ઉપર ઓગણચાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે, ભાવનગર જિલ્લા ઉપર આડત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે, અમરેલી જિલ્લાના દરેક ગામડામાં ચાલીસ ડિગ્રી, તો ગીર સોમનાથના દરેક ગામડાની અંદર પાંત્રીસથી આડત્રીસ ડિગ્રીના તાપમાન જોવા મળશે, તો જુનાગઢની અંદર ચાલીસ ડિગ્રી, પોરબંદર દરિયાકાંઠે રહેલું હોવાથી માત્ર ચોત્રીસ ડિગ્રીનું તાપમાન નોંધાશે, જ્યારે દ્વારકા પણ દરિયાકાંઠે રહેલું હોવાથી બત્રીસથી તેત્રીસ ડિગ્રીનું તાપમાન નોંધાશે. જામનગર જિલ્લાની અંદર ઓગણચાલીસ ડિગ્રી, તો મોરબીની અંદર પણ ઓગણચાલીસ ડિગ્રી અને સુરેન્દ્રનગરમાં પણ ઓગણચાલીસ ડિગ્રીના તાપમાનો આજે દેખાઈ રહ્યા છે. તો મિત્રો વરસાદથી લઈને વાવાઝોડા અને ત્યાંથી લઈને ગરમી અને ઉનાળાની દરેક માહિતી આજના વિડીયોમાં અહીંયા પૂર્ણ થાય છે. આવી જ રીતના મિત્રો દરરોજના વિડીયોની અંદર આપણે દરરોજની લેટેસ્ટ હવામાન માહિતી આપતા હોઈએ છીએ. તો જો તમારે દરરોજના હવામાન સમાચાર દરરોજ સૌથી પહેલાં મેળવવા હોય તો આ ચેનલ સાથે અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને મિત્રો જોડાઈ જજો, જેથી દરરોજના હવામાન સમાચાર જે છે તે મિત્રો તમને દરરોજ સૌથી પહેલાં મળતા રહે. તેની સાથે મિત્રો તમારા મિત્રો સાથે વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં વિડીયોને શેર કરજો, જેથી તેને પણ ગરમી અને માવઠાની સાચી માહિતી મળી જાય. બાકી મિત્રો આપણે આવતીકાલે મળીશું તો એક નવા હવામાન સમાચારમાં માહિતી મેળવીશું. તેની સાથે જે મિત્રો હોળી ધૂળેટી આસપાસ વરસાદ અને માવઠાની સિસ્ટમની આગાહી છે, ત્યારે જેમ જેમ સિસ્ટમ બનશે તેમ તેમ તેને આધારે આપણે આવનારા દિવસોમાં વાત કરવાની છે. તો તે વિડીયો મેળવવા માટે પણ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયો તમે કયા ગામથી જોયો તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમારા ગામનું વાતાવરણ કેવું છે તે પણ લખીને જણાવી દેજો. હું તમને મળીશ આવતીકાલે એક નવા સમાચારની અંદર, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.